જખો જૂથ ગ્રામ પંચાયતને આયોજનની યોજનામાં મશીનની ફાળવણી કરવામાં આવી. જખો જૂથ ગ્રામ પંચાયતને આયોજનની યોજનામાંથી બે ટ્રેક્ટર અને બે ટોલીની ફાળવણી કરવામાં આવી છે. જખો જૂથ ગ્રામ પંચાયત આ ટ્રેક્ટર અને ટોલીનું પૈડું પણ હાલ્યું નથી. લગભગ 2-3 વર્ષ થઈ ગયા છે, પણ ખાલી 100 પીસ તરીકે જ જખો જૂથ ગ્રામ પંચાયતમાં રાખવામાં આવેલ છે. ખરેખર સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા માટે અનેક ખર્ચ માટે અનેક યોજના મંજૂર થાય છે અને ગામના લોકો લાખો રૂપિયા સફાઈ વેરો ભરે છે, પરંતુ આજ દિવસ આવું કોઈ થતું જ નથી. પંચાયત આટલા રૂપિયા કરે શું છે તે વિચારવા જેવી બાબત છે. પંચાયતના ટ્રેક્ટર હોવા છતાં પણ પ્રાઇવેટ ટ્રેક્ટર ભાડે બોલાવી અને બિલો મંજૂર કરવામાં આવે છે, જે તપાસનો વિષય છે, જે ગામજનોનું કહેવું છે. ખરેખર આ ટ્રેક્ટર અને ટોલી જંગ ખાય છે અને સરકાર તરફથી લાખો રૂપિયાની યોજનાનો દુરુપયોગ થાય, જેનો જવાબદાર કોણ? Report by Jatin Lalka.